કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ એ સમૂહ લગ્ન છે. આજે અમે છઠ્ઠો સમૂહ લગ્ન ઉત્સવ ઉજવી રહ્યા છીએ.
હમ.
અમારા સમસ્ત કોળી સમાજ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે અને સમસ્ત ઓગણત્રીસ નવ દંપતી પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છીએ આજે. અને અમે સમસ્ત કોળી સમાજ દ્વારા સારું એવું કરિયાવરમાં પલંગ પથારીથી લઈ કબાટ અને જ- જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ આપી રહ્યા છીએ અને સાથે સાથે જમ ભોજનનું બી રાખવામાં આવેલ છે.
ઓ, શું સહયોગ છે સમાજનો આમાં?
અમારી સમસ્ત કોળી સ- સમાજ છે એ આમાં પૂરેપૂરો સહયોગ આપે છે. ખાસ કરીને અમારા સમાજના આગેવાનો, મુરબ્બી આગેવાનો પણ આમાં જોડાયેલા છે અને સારું એવું ફંડ ફંડ પણ અમારી સમાજ આમાં આપે છે.
હમ. હમ. જી, આભાર, thank you. Una તાલુકાના નવા બંદર ગામે આ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઓગણત્રીસ દંપતીએ પ્રભુતાના પગલાં પડ્યા, જેમાં કોળી સમાજના સમસ્ત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સમૂહ લગ્ન.